નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જગત મંદિર દ્વારકામાં આજે જ્યેષ્ઠાભિષેક મહોત્સવ યોજવામાં આવ્યો હતો. દ્વારકાધીશ જગત મંદિરમાં દર વર્ષે જેઠ માસમાં જ્યેષ્ઠા નક્ષત્રમાં શ્રીજીની મંગલા આરતી બાદ જ્યેષ્ઠાભિષેક કરવામાં આવે છે. તો આજે મંગલા આરતી બાદ સવારે 8 કલાકે ડાકોરજીનો જ્યેષ્ઠાભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં શ્રીજીનું ઋતુનુસાર અમૃત એટલે કે આંબા તેમજ દ્વારકાના અધોડ કુંડના પવિત્ર જળથી જલાભિષેક કરવામાં આવ્યો હતો. પૂજારીઓ દ્વારા સાંજના સમયે શ્રીજીના બાલ સ્વરૂપ ગોપાલજીને મંદિરના ગર્ભગૃહથી બહાર નિજ સભામાં નૌકા વિહાર કરાવવામાં આવ્યા હતા. તો શ્રીજીને વર્ષમાં માત્ર બે જ વખત જન્માષ્ટમી અને જ્યેષ્ઠ પૂર્ણિમા એમ માત્ર બે વખત જ ઠાકોરજીને ખુલ્લા પડદે અભિષેક સ્નાન કરાવવામાં આવે છે, જેમાંનો એક જ્યેષ્ઠાભિષેક ઉત્સવ હોય જેનું વિશેષ મહત્વ છે. બહારગામથી પધારેલા ભાવિકો તેમજ બહોળી સંખ્યામાં સ્થાનિકો અને ઓનલાઈનના માધ્યમથી લાખો શ્રદ્ધાળુઓ જ્યેષ્ઠાભિષેક તેમજ ત્યારબાદ સાંજના સમયે બાલ સ્વરૂપના નૌકા વિહાર દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જગત મંદિરમાં શ્રીજીના જ્યેષ્ઠાભિષેક ઉત્સવ નિમિત્તે ઠાકોરજી નિત્યક્રમમાં જરૂરી ફેરફાર નોંધાયો છે, જે મુજબ સવારે 6 કલાકે મંગલા આરતી બાદ ઠાકોરજીને ખુલ્લા પડદે સ્નાન તો સવારે 8થી 9 સુધી યોજવામાં આવનાર છે. શૃંગાર આરતી તેમજ અનોસર નિત્યક્રમ અનુસાર યોજાશે. ઉત્સવ તેમજ ઉત્થાપન દર્શન સાંજે 5 કલાકે તથા જલયાત્રા દર્શન સાંજે 9:30 સુધી યોજવામાં આવનાર છે. શ્રદ્ધાળુઓ જ્યેષ્ઠાભિષેક તેમજ ત્યારબાદ સાંજના સમયે બાલ સ્વરૂપના નૌકા વિહાર દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે. જગત મંદિરના પૂજારી પરિવાર દ્વારા ચાંદીના વાસણોમાં આજે અઘોર કુંડનું પવિત્ર જલ જગત મંદિરે વાજતે ગાજતે પહોંચશે.